હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે સ્વામિનારાયણ મંદિરમાં જે પ્રસાદીના લડ્ડુ મળે છે તે ઘરે કઈ રીતે બનાવવા તેની રેસીપી જોઈએ. આ લડ્ડુને મગજના લાડુ પણ કહેવામાં આવે છે. તે લાડુ બનાવવા માટે મેં અહીંયા 1 કિલો જેટલો કરકરો ચણાનો લોટ લીધો છે, 600 ગ્રામ બુરું ખાંડ, 600 ગ્રામ ઘી, અડધો વાટકા જેટલું દૂધ અને 100 ગ્રામ જેટલું ઘી લીધું છે. હવે ચણાના લોટમાં આપણે દાબો દઈ દઈએ. અહીંયા મેં જે 100 ગ્રામ જેટલું ઘી લીધું હતું એ એડ કરી દઈએ અને અડધો વાટકા જેટલું દૂધ એડ કરી દઈએ અને બધું જ એક સરખું મિક્સ કરી દઈએ. બધું એક સરખું મિક્સ થઈ જાય ત્યાં સુધી તેને મિક્સ કરીએ. પછી એને દાબો દઈ દઈએ, 15થી 20 મિનિટ માટે રહેવા દઈએ. તમે જોઈ શકો છો, 15થી 20 મિનિટ બાદ અલગ પ્લેટમાં આપણે જે ધાબો દીધો હતો તે લઈ લઈએ અને ઘઉં ચાળવાની સામણી વડે તેને ચાળી લઈએ. બધું ચળાઈ જાય અને છેલ્લે જે થોડુંક વધે જાડું તે જ્યુસ મશીનમાં ક્રશ કરીને આપણે એડ કરી દેવાનું છે. હવે જાડા તળિયાવાળી એક કડાઈ લઈશું, તેમાં 600 ગ્રામ જેટલું ઘી ઉમેરીશું અને એકદમ ધીમા ગેસે ઘી ઊનું થાય ત્યાં સુધી તેને રહેવા દઈએ. બધું જ ઘી ઊનું થઈ જાય પછી જે આપણે લોટ ચાળ્યો હતો તે એડ કરી દઈશું. એકદમ ધીમા ગેસે જ કરવાનું છે, ફૂલ ગેસ રાખવાનો નથી. અને બધું જ હલાવતા જઈએ અને બધું મિક્સ કરી દઈએ. આપણે ધીમા ગેસે એને ચડવશું તો લોટ એકદમ શેકાઈ જશે અને સ્વાદ પણ આવશે અને ફૂલ ગેસે બળતો જશે લોટ અને આપણને કાચો લાગશે.
આ લોટ શેકાવામાં 30થી 35 મિનિટ જેટલો સમય લાગ્યો છે મને. 30થી 35 મિનિટ બાદ બધું જ ઘી છૂટું પડવા લાગ્યું છે અને આપણું જે બેટર છે તે પણ થોડુંક ઢીલું પડી ગયું છે. હજી તેને 10 મિનિટ જેટલું રહેવા દઈએ અને હલાવતા રહીએ. જો તમે જોઈ શકો છો, આપણો લોટ શેકાઈ ગયો છે. તેની સ્મેલ, સુગંધ પણ આવશે અને બધું દાણે દાણા અલગ પડી જશે અને ઘી બધું છૂટું પડી જાય એટલે આપણો લોટ શેકાઈ ગયો છે. લોટ શેકાઈ જાય એટલે તેને 2થી 3 કલાક માટે ઠંડો પડવા દઈએ. એકદમ ઠંડો થઈ જાય ત્યાં સુધી તેને રહેવા દઈએ અને બુરુ ખાંડ હતી તેને એક સાવણીમાં સાળી લઈએ અને બુરુ ખાંડ એડ કરી દઈએ. બધું મિક્સ થઈ જાય ત્યાં સુધી તેને હલાવતા રહીએ. બધું મિક્સ થઈ ગયું છે. હવે તેની નાની નાની લડ્ડુ બનાવી લઈએ. જો તમને આ વિડીયો પસંદ આવે તો તેને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.